બનાસકાંઠા જિલ્લાના હાથીન્દ્રા ખાતે ગ્રામીણ ડાક કર્મચારી પોસ્ટલ એમ્પ્લોય એસોસિએશન પોસ્ટમેન ને એમટીએસ તથા ગ્રામીણ ડાક કર્મચારી સંઘનું સંયુક્ત અઢારમું સર્કલ અધિવેશન બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના હાથીન્દ્રા મુકામે પવિત્ર હર ગંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાયું હતું अधिवेशन में मुख्य अतिथिओ तरीके भारतीय पोस्टल संघ फेडरेशन सेक्रेटरी जनरल अनंत कुमार पाल एक्स सेक्रेटरी जनरल संतोष कुमार सिंह जी जनरल सेक्रेटरी खयाली राम शर्मा હિમાચલથી લક્ષ્મી દત્તજી તથા દિલ્હી સીએચક્યુના અન્ય પદાધિકારીની ઉપસ્થિતિમાં ઉત્કૃષ્ટ રીતે સંપન્ન થયું હતું જેમાં અંતે બે હજાર પચીસથી સત્યાવીસની બે વર્ષની ગુજરાત સર્કલની કારોબારીમાં પોસ્ટમેન અને એમટીએસના ગુજરાત સર્કલ પ્રેઝિડેન્ટ તરીકે સંકેત વિ તથા સર્કલ સેક્રેટરી તરીકે પ્રભાતભાઈ ડાંગર રાજકોટ અને ગ્રામીણ ડાક કર્મચારી સંઘના સર્કલ પ્રેઝિડેન્ટ તરીકે નવીનભાઈ ઠક્કર કચ્છ અને સર્કલ સેક્રેટરી તરીકે જગદીશભાઈ લશ્કરી ભાવનગરની સર્વસંમતિથી વરણી કરવામાં આવી ખૂબ જ સારી રીતે પૂરો કાર્યક્રમ સંમ થતા

जो नया पे कमीशन सरकार ने घोषणा की है उसका चेयरमैन अभी तक नियुक्त नहीं हुआ है इसके लिए सरकार का पास हम लोग डिमांड रखेंगे और उसके साथ ग्रामीण डाक सेवक का भी जो पूरा देश में स्तंभ है काम करते हैं उस ग्रामीण डाक सेवक का भी पे कमीशन नहीं हुआ है उसको भी डिमांड हम लोग सरकार का पास रख रहा है आज लगभग पाँच से ज़्यादा ग्रामीण डाक सेवक और पोस्टमैन इस गुजरात सर्कल में आए हुए हैं और दो दिन का कल से शुरू हुआ है आज इसका समाप्त होगा अभी ओपन सेशन खत्म हुआ है बाकी जो डिमांड रहेगा उसको हम लोग संगठित करके सरकार का पास जाएंगे हम देंगे मैं पाल हूँ मैं सेक्रेटरी जनरल भारतीय पोस्टल एम्प्लॉयज़ फेडरेशन न्यू दिल्ली